સુરતના ખટોદરા પંચશીલ નગરમાં એક કપૂતે પોતાની સગી માતાની હત્યા કરી હતી. જમવાની બાબતમાં માથાકૂટ થતા હત્યા કરવામાં આવી હતી. પોલીસે તાત્કાલિક આરોપી પુત્રની ધરપકડ કરી છે. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ખટોદરા પંચશીલ નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી મૂળ ઓડિશાના વતની પંચ્યાસી વર્ષના બંગાલી વૃંદાવન બિસ્વાલ તેના પુત્ર ગાંધી બિસ્વાલ અને પુત્રવધુ સાથે રહેતા હતા. પુત્ર ખટોદરાના કારખાનામાં કામ કરતો હતો. પુત્રવધુ ત્યાં જ કચરા પોતા કરવાનું કામ કરતી હતી. માતા બંગાલી ઘરમાં હતા ત્યારે પુત્ર ગાંધી આવ્યો હતો. માતાએ જમવાનું માંગ્યું હતું, જે આપવામાં પુત્રએ આનાકાની કરી હતી, જેથી અકળાઈને માતાના માથામાં લોખંડનો દસ્તો મારી દીધો હતો. આ હુમલાની ઘટનામાં ગંભીર ઈજા પહોંચતા માતા સ્થળ પર જ ફસડાઈ પડી હતી અને મોતને ભેટી હતી. બનાવની જાણ થતાં ખટોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપી પુત્રની ધરપકડ કરી હતી. પુત્ર સાથે રહેતી માતાના ભરણ પોષણનો ભાર લાગતો હોવાને લીધે પુત્ર ગાંધીએ માતા પર છાસવારે અકળાઈ જતો હતો અને આ વખતે આવેશમાં આવી માતાની હત્યા કરી નાખી હતી. હત્યારાની બહેને આ અંગે જણાવ્યું હતું કે ભાઈ ભાભી મારી માતાને જમવાનું આપવામાં અનેકવાર લાલિયાવાડી કરતા હતા અને માતાને અનિયમિત ભોજન આપવામાં આવતું હતું. જ્યારે કોઈકવાર મને એમ લાગતું કે આજે માતાને ભોજન નથી મળ્યું તો હું પોતે આપવા જતી હતી, પણ ભાઈ આ બાબતે મારી સાથે બબાલ કરતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
सूरत सिटी के खटोदरा पुलिस स्टेशन विस्तार में पंचशील नगर विस्तार है, उसमें कल शाम को छह से सात बजे के बीच में मूल रूप से गंजम जिला उड़ीसा का रहने वाला एक गंधाईजा उर्फे गांधी उर्फे गांधिया सन ऑफ वृंदावन विश्वाल, ये यहाँ पंचशील नगर में रहता है और रूपल कंपनी में ये पिछले कई वर्षों से ये काम कर रहा है और इसके साथ में इसकी वाइफ और इसकी माँ रहती है। तो कल शाम को खाने को लेकर के इसकी माँ के साथ में इसका झगड़ा हुआ और इसने मसाला कूटने वाला जो दस्ता होता है पत्थर का बना हुआ, उससे अपनी माँ को मारा और उनके हेड में इंजरी आई और ऑन the spot ही उनकी माँ, जिनका नाम वृंदा बंगाली वाइफ ऑफ वृंदावन विश्वाल है, उनकी वहीं पे डेथ हो गई। तो आरोपी को कल शाम को ही डिटेन किया गया था। पूछताछ के बाद में उसने कबूल कर लिया कि कुछ राइस और खाने की बात को लेकर के और माँ के साथ बहस हुई। अक्सर वो अपनी माँ के साथ में झगड़ा करता था, पर कल उसने दस्ते के साथ मार दिया और ऑन the spot उनकी डेथ हो गई। पीएम करवाया गया है और अभी दूसरे रिलेटिव जो हैं उनको बुला के बॉडी हैंडओवर की जा रही है। एफ आई आर दर्ज कर ली गई है और आरोपी को भी अरेस्ट कर रहे हैं।
Bureau report, S twenty four news, Surat.